ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ અને પૂજાપાઠની માહિતી સહિત હંમેશાનું પંચાંગ પણ આપની પાસે અમે રજૂ કરીએ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની માહિતી પણ અમે રજૂ કરેલી હોય. તો મિત્રો, આવી જ ધાર્મિક માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો, આજના પંચાંગની જો આપણે આજે વાત કરીએ તો આજે તારીખ 14/11/2025, વિક્રમ સંવત 2082ના કારતક વદ દસમ અને આજે શુક્રવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ સિંહ આવે છે, એટલે કે સિંહ રાશિના અક્ષર મ અને ટ ઉપર હોય. જો આજે કોઈ બાળકનો જન્મ થાય તો તેને મ અને ટ ઉપરથી તેનું નામ રાખવાનું હોય. મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારે ચલ ચોઘડિયું કે જે 6:42 શરૂ થઈ અને 8:03 સમાપ્ત થાય. 8:04 લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 9:23 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 9:24થી શરૂ થઈ અને 10:44 સમાપ્ત થાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 12:05 શરૂ થઈ અને 1:26 સમાપ્ત થાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 4:07 શરૂ થઈ અને 5:28 સમાપ્ત થાય. એટલે મિત્રો, આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો આવા સારા ચોઘડિયામાં, શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. સારા ચોઘડિયામાં કરવામાં આવતા કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી. તો આવી નવી માહિતી મિત્રો હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય તો આવી જ માહિતી આપણને મળતી રહે, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, એની હારોહાર કોઈ પણ વ્યક્તિ ઉપર કે કોઈ ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો દોષ અથવા નડતર હોય, જેમ કે ભૂમિ દોષ, ગ્રહ દોષ, નાગ દોષ અથવા તો મંગળ દોષ હોય, પિતૃ દોષ હોય, તો તેના કેવા કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તે મિત્રો પણ તમે સાંભળજો કે જેનાથી તમે પોતે તે ઉપાય કરી શકો અને તે પીડામાંથી, તે નડતરમાંથી રાહત તમારી રીતના મેળવી શકો. તો મિત્રો, આવી નવી ધાર્મિક માહિતી હોય એની હારોહાર મિત્રો અલગ અલગ દેવસ્થાનના દર્શન પણ અમારી ચેનલ દ્વારા કરાવવામાં આવતા હોય. તો મિત્રો, આવી જ માહિતી આપણને મળતી રહે, હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેની માહિતી મળતી રહે, જેમાં રુદ્રાક્ષ હોય, તુલસીજી હોય કે પવિત્ર એવા માતાજી ખોડિયારમાં, રાંદલ માતાજીનું મહત્વ હોય, તે દરેકે દરેક રજૂ કરતા મહત્વ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તો મિત્રો, આવી જ માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.